જય હિન્દ મિત્રો. પ્રમાણની તુલનાનો GPSC class one ટુમાં એક દાખલો પૂછાયો હતો પાંચ માર્ક્સનો, તો એ આપણે આજે જોશું અને એને સોલ્વ કઈ રીતના કરવાનો છે અને કેવી રીતના જવાબ આવે છે. તો જોઈએ, જે, કે, એલ, એમ, એન અને ઓ, એટલે ટોટલ છ વ્યક્તિઓ છે. એક પરીક્ષામાં અલગ અલગ માર્ક્સ લાવે છે. જેમ કે આપણે કોઈ છ મિત્રોનું સર્કલ છે અને અલગ અલગ માર્ક્સ આવે છે. જેને કે અને એમ કરતા વધુ માર્ક્સ આવે છે. આ જે છે ને, આ જેને કોના કોના કરતા? કે અને એમ કરતા વધુ માર્ક્સ આવે. વધુ આવે એટલે આપણે ઉપર મૂકીશું. ઓ ને જે કરતા ઓછા માર્ક્સ આવે છે. ઓ ને જે કરતા ઓછા માર્ક્સ કોને આવે છે? ઓ ને. ચલો, આ એક સેન્ટેન્સ આપણે અહીંયા જેમ વાંચીએ છીએ એ રીતે સેટ કરીએ. જે કરતા ઓછા માર્ક્સ આવે. એન ને જે કરતા વધુ માર્ક્સ આવે છે. કેવા માર્ક્સ આવે છે? વધુ માર્ક્સ. કોને? એન ને જે કરતા વધુ માર્ક્સ આવે છે. ચલો, આ સેન્ટેન્સ સેટ થયું, પણ તેને સૌથી વધુ માર્ક્સ મળતા નથી, એટલે એન ની ઉપર પણ કોઈ આવે છે, કેમ કે તેને સૌથી વધુ માર્ક્સ મળતા નથી. જે કરતા વધુ છે, પણ એન એન થી ઉપર પણ બીજા કોઈને વધુ માર્ક્સ આવે. કે ને ઓ કરતા ઓછા માર્ક્સ આવે છે. ઓ કરતા ઓછા માર્ક્સ કોને આવે છે? કે ને. અહીં લખ્યું છે કે ને ઓ કરતા ઓછા માર્ક્સ આવે છે, પણ તેને સૌથી ઓછા માર્ક્સ આવતા નથી, એટલે આની નીચે પણ કોઈક આવે છે, એટલે આપણે આની નીચે પણ કોઈક આવે છે. ચલો, અહીંયા પ્રશ્ન થઈ જાય છે પૂરો. આવે છે તો સૌથી ઓછા માર્ક્સ આવતા નથી અહીંયા પ્રશ્ન. તો હવે આપણે સેટ કરવાનું છે. જેમ કે અહીંયા તમને એક આખો ડાયાગ્રામ આપણે અહીંયા એક સેટ કરીએ. ચલો, આપણે લઈ લઈએ પહેલા જે અને ઓ ને. તો હું જે ને લઉં તો જે ની નીચે કોણ આવશે? ઓ. હવે જે ની ઉપર કોણ છે? તો એન. ઓ ની નીચે કોણ છે? તો કે. હવે એન ની ઉપર પણ એક જણ છે અને કે ની નીચે પણ એક જણ છે. પણ તમે જુઓ, અહીંયા પહેલી જ લાઈન હતી કઈ કે તમે જોઈ શકો છો, જે ને કે અને એમ કરતા વધુ માર્ક્સ આવે છે. આ જે છે ને કે અને એમ કરતા, એટલે એમ ઉપર આવે નહીં, એમ કરતા વધુ માર્ક્સ જે ને આવે છે, અહીંયા લખેલું છે. તો એમ ક્યાં આવશે? અહીંયા. તો હવે વધ્યો કયો? તો અહીંયા ટોટલ છ વ્યક્તિઓ આપેલા હતા, જે, કે, એલ, એમ અને ઓ. તો એલ વધ્યો, તો એલ ક્યાં આવશે? અહીંયા. એલ ક્યાં આવશે? અહીં. તો ડાયાગ્રામ તમારો આ સેટ થઈ જાય છે. હવે આના પરથી તમારા જીપીએસસી ક્લાસ વન ટુમાં પાંચ પ્રશ્ન પૂછે, આના તમારા જવાબ આવે. ઓ કરતા વધુ માર્ક્સ કેટલા લોકોને મળે છે? ઓ કરતા વધુ માર્ક્સ તો એક, બે અને ત્રણ. તો કેટલા લોકોને મળે છે? ત્રણ લોકોને. સૌથી વધુ માર્ક્સ કોણ મેળવે છે? આમાં સૌથી વધુ માર્ક્સ તો સૌથી ઉપર કોણ છે? એલ. તો સૌથી વધુ માર્ક્સ કોણ આવશે? એલ ને. જો કે ને પાંસઠ માર્ક્સ આવે, આ કે ને પાંસઠ માર્ક્સ આવે તો એમ ને કેટલા માર્ક્સ આવે? તો અહીંયા તમે જો ઓપ્શન આપ્યા, આને પાંસઠ આવે તો એનાથી ઓછા જ આવવાના, ઓછા એક જ છે ઓપ્શન. કયો છે? બાસઠ માર્ક્સ આવશે.
N કરતા ઓછા માર્ક્સ કેટલા લોકોને આવે? N કરતા ઓછા માર્ક્સ તો એક, બે, ત્રણ અને ચાર. કેટલા લોકોને આવશે? ચાર લોકોને. N કરતા ઓછા માર્ક્સ. સૌથી ઓછા માર્ક્સ કોણ મેળવે છે? તો કયો જવાબ આવશે? N. આ હતો પ્રમાણની તુલનાનો એક દાખલો જે પાંચ માર્ક્સનો GPSC class one two માં પૂછાય. જો તમારા વિસ્તારમાં ભણવું હોય તો આપણી YODDHA ACADEMY તમે જોઈન કરી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે.